બારડોલીમાં પણ મેઘતાંડવ. બારડોલીમાં ભારે વરસાદ બાદ બચાવ કામગીરી શરૂ કરાઈ છે. શિવશક્તિ સોસાયટીમાંથી પંદર લોકોનું રેસ્ક્યુ કરાયું છે અને માંગી ફળિયામાંથી પણ બાર લોકોને બચાવાયા છે. રેસ્ક્યુ કરાયેલા લોકોને સલામત સ્થળે ખસેડાયા છે. ભારે વરસાદ બાદ ઘણા વિસ્તારોમાં પાણી છે, તો ખાસ કરીને વૃદ્ધોને બચાવી લેવાયા છે. જે લોકો ઘરમાં ફસાયેલા હતા, સવારથી જ જ્યારે ઉઠ્યા ત્યારે તેમનો સામનો પાણી સાથે થયો છે. અલગ અલગ વિસ્તારોમાં રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી છે અને કમરડૂબ પાણીમાંથી લોકોને બચાવવામાં આવ્યા છે. ખાસ કરીને જે વૃદ્ધો ફસાઈ ગયા હતા, જે અશક્ત છે, ચાલી નથી શકતા, બાળકોનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો ગઈકાલે સુરત શહેરમાં જળબંબાકારની સ્થિતિ હતી, તો આજે સુરત ગ્રામ્યમાં હાલ ખરાબ કરી દીધા છે આ વરસાદે. અનેક સોસાયટીમાં કમરડૂબ પાણી છે. ઘરની અંદર પણ એટલા પાણી ભરાયેલા છે કે લોકો ઘરમાં બેસી નથી શકતા. જે લોકોને ઉપરનો માળ છે, એટલે ઘરમાં ફર્સ્ટ ફ્લોર છે, તેઓ ઉપરના માળે આશરો લઈને બેઠા છે. અપડેટ મેળવીશું સંવાદદાતા કેતન પાસેથી. જી કેતન, લોકોના હાલ ખરાબ કરી નાખ્યા છે આ વરસાદે.
જે સંધ્યા, ચોક્કસથી વાત કરું તો દક્ષિણ ગુજરાતની અંદર હવામાન ખાતા રેડ એલર્ટ રેડ એલર્ટ આપ્યું હતું, જે અંતર્ગત બારડોલી એ તાલુકોના બારડોલી નગરો સૌથી વધુ પ્રભાવિત થવા પામ્યું હતું, જે અંતર્ગત સરદાર નગરી કહેવાતી બારડોલીના હાલ બેહાલ થવા પામ્યા છે. સરદાર નગરી બારડોલીની વાત કરીએ વાત કરીએ તો શિવશક્તિ સોસાયટીમાંથી પંદર લોકોને હેમખેમ રીતે ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરીને સહી સલામત જગ્યા પર ખસેડવામાં આવ્યા છે. તો બારડોલી નગરની માંગી ફળિયા વિસ્તારની અંદરથી પણ બારથી પંદર લોકોને ફાયર વિભાગ દ્વારા જે લોકોને ઉપાડી લાવીને અને ટ્યુબ ઉપર બેસાડીને પણ રેસ્ક્યુ કરવાની નોબત ઊભી થઈ છે. પાણીનો ધસમસતો પ્રવાહ અને પાણીનો ભરાવો હજી પણ ચાલુ હોય, જે અંતર્ગત પાણી વધવાની પણ શક્યતાઓ છે. હાલ વરસાદે એક કલાકથી વિરામ લીધો છે, જે અંતર્ગત લોકોએ થોડો હાશકારો લીધો છે, પરંતુ પરિસ્થિતિ તો ઠેરની ઠેર છે. સમગ્ર બારડોલી નગરમાં તમે જ્યાં પણ નજર નાખો ત્યાં માત્ર ને માત્ર પાણી સિવાય બીજું કશું જ દેખાતું નથી. જી સંધ્યા.
જી, કેટલી સોસાયટીના આવા હાલ હશે, કેટલા લોકોનું રેસ્ક્યુ કરાઈ રહ્યું છે ને તે લોકોને ક્યાં અત્યારે આશરો આપવામાં આવી રહ્યો છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે જે શિવશક્તિ સોસાયટી અને જે માંગી ફળિયામાંથી રેસ્ક્યુ કરાયા છે એઓને સરકારી સહાયની અંદર સલામત સ્થળે ખસેડીને સરકાર દ્વારા જે જમવાથી બની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ડીએમ નગર અને એમએન પાર્ક સૌથી વધુ પ્રભાવિત છે. ડીએમ નગરની અંદર ઘરોની અંદર અને માર્ગ ઉપર પાંચથી સાડા પાંચ છ ફૂટ જેટલા પાણી ભરાવા પામ્યા છે. એમએન પાર્કની વાત કરીએ તો એમએન પાર્કની અંદર પણ લોકોના ઘરોમાં પાણી ભરાતા પારાવાર નુકસાનીનો અહેવાલ પણ પ્રાપ્ત થવા પામ્યો છે. તો બીજી તરફ બારડોલી કલોદ રોડ ઉપર આવેલા માનસરોવર સોસાયટી અને શ્રી રેસિડેન્સીની અંદર પંદર થી સત્તર જેટલી કારો પણ પાણીની અંદર ડૂબવા પામી છે અને ખાસ કરીને લોકોનો ઘર વખરી અનાજ, પાણી તેમજ સરસામાનને ભારે નુકસાનના પ્રાપ્ત થવા પામી હતી. જી સંધ્યા.
જી, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ.
તો વાપીમાં પણ પાંચ ઇંચથી વધુ વરસાદ, અનેક વિસ્તારોમાં ભરાયા છે પાણી. વાપીના રેલવે ગરનાળાઓમાં પાણી ભરાયા છે. નાના ગરનાળામાં પાણી ભરાઈ જતા અંડરપાસ બંધ કરાયો છે. ગરનાળું બંધ હોવાથી વિદ્યાર્થીઓ અને રાહદારીઓએ જીવને જોખમમાં મૂકી રેલવે ટ્રેક ક્રોસ કરવો પડ્યો અને દર વર્ષે આ સમસ્યા સર્જાય છે. ગરનાળાઓમાં પાણી નિકાલનો અભાવ હોવાથી આ સમસ્યા સર્જાઈ અને લોકોએ જીવને જોખમમાં મૂકી રેલવે ટ્રેક ક્રોસ કરવો પડ્યો છે.
વાપીમાં અત્યાર સુધી પાંચ ઇંચથી વધારે વરસાદ ખાબકી ચૂક્યો છે. આથી નીચાણવાળા અનેક વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી ભરાયા છે. શહેરની રોજિંદી સમસ્યા સમાન આ રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જતા અહીંયા આગળ અત્યારે અહીંયાથી લોકોની અવર જવર પણ બંધ થઈ ગઈ છે. સાથે સાથે અહીંયાથી વાહનો પણ વાહન વ્યવહાર પણ બંધ થઈ ગયો છે. સૌથી મોટી સમસ્યા અહીંયાથી સ્કૂલથી છૂટેલા બાળકોની છે. દર વર્ષે દર વખતે આ બાળકો છે સ્કૂલથી જવા આવવા માટે આ રેલવે અંડરપાસનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ પાણી ભરાઈ જતું હોવાથી બાળકોએ ના છૂટકે ઉપરથી રેલવે ટ્રેક જો જીવને જોખમમાં મૂકી અને રેલવે ટ્રેક ક્રોસ કરી અને આ બાજુ આવવું પડે છે. દર વર્ષે આ સમસ્યા જે છે સર્જાય છે. અત્યારે આપણી સાથે કેટલાક બાળકો છે, એમની સાથે જ સીધી વાત કરીશું. આપનું નામ?
निशान।
જાનવી, ક્યાં પ્રોબ્લેમ હોતા હૈ?
जब हम लोग स्कूल से आते हैं ना तो नाले से आते हैं, तो अभी नाला भर गया है तो उस समय बारिश नहीं था, तो अभी तो दिक्कत हो रहा है, पूरा पानी भर गया, स्टेशन से जाना पड़ता है, वो रिस्की रहता है इसीलिए।
अच्छा, रोज कहाँ से आते जाते हो?
रोज हम लोग नीचे से ही आते हैं, पर अभी पानी भर गया तो इसलिए ऊपर से आना पड़ता है। तो डर तो
तो क्या क्या डर नहीं रहता है?
डर है ट्रेन का।
लगता है, रिस्क कहाँ का काम है।
ट्रेन का डर है। रिक्स से ट्रेन आई।
कौन सी स्कूल में पढ़ते हो बेटे?
उमा सड़ा।
तो ये कहाँ से जाते हैं? ये यही ना, नाले से जाते हो?
हाँ,
तो क्या अभी क्या ये पानी भर गया तो किस तरह?
पानी भर गया डर लगता है हम लोग को ऐसा। हम लोग अभी ट्रेन से जा रहे हैं, ट्रेन का इधर का भी डर है। आने हाँ, अब नहीं नौ होता था भाई, पहले पहले बारिश आता नौ होता था।
पहली बार ही ऐसा होता है? ये हर हर बारिश में ऐसा होता है?
हाँ, हर बार ऐसा ही होता था बारिश के दिन।
આ રીતે અહીંયા આગળ દર વર્ષે ચોમાસામાં આ ભારે વરસાદમાં રેલવે ગરનાળું પાણીથી ભરાઈ જાય છે. આથી વાહન ચાલકો અને જે રાહદારીઓ છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જોકે સૌથી વધુ જે અસર છે શાળાએ જતા આવતા બાળકોને પડી રહી છે. નાળું બંધ હોવાથી બાળકોએ જીવને જોખમમાં મૂકી અને અહીંયા આગળથી રેલવે ટ્રેક ક્રોસ કરવી પડી રહી છે. ત્યારે વાપી મહાનગરપાલિકા દ્વારા આ નાળામાંથી પાણી વ્યવસ્થા પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવે તે જરૂરી છે. Bharatsinh Vadher, news eighteen Gujarati, Vapi.
Tapi જિલ્લામાં સવારથી જ વરસાદી માહોલ છે અને જિલ્લામાં વ્યારા સહિત અનેક વિસ્તારોમાં સવારથી વરસાદનું જોર યથાવત છે. વરસાદના પગલે પંચાયત હસ્તકના નવ રસ્તા ઓવરટેપિંગના કારણે બંધ કરાયા છે. વ્યારાના ભાનાવાડી ગામે કંસારિયા ખાડી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. કોઝવે પરથી પાણી ફરી વળતા સ્થાનિકોને મુશ્કેલી થઈ છે.
તાપી જિલ્લામાં આજે વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. વ્યારા, સોનગઢ અને વાલોડ સહિતના અનેક વિસ્તારોમાં હાલ વરસાદી પડી રહ્યો છે. ત્યારે આ વ્યારાના ભાનાવાડી ગામ છે, જ્યાં લો લેવલ કોઝવે પર હાલ પાણી ફરી વળી રહ્યું છે, જેને લઈને આ ભાનાવાડી ગામથી કુશાલપુરા થઈને વ્યારા તરફ જે રસ્તો હાલ બંધ થઈ ચૂક્યો છે. વહીવટી તંત્ર દ્વારા અહીં ખાલી ચેતવણી સૂચક બોર્ડ મારીને સંતોષ માનવામાં આવી રહ્યો છે. દર ચોમાસે અહીં સ્થાનિકોને અવર જવર માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે તંત્ર અહીં ક્યારે આ નવો પુલ બનાવવાની તસ્દી લે છે તે જોવાનું રહે છે. અને ખાસ કરીને આ ચોમાસા દરમિયાન જે લો લેવલ કોઝવે પર પાણી ફરી રહ્યું છે, જેને લઈને આજુબાજુના વિસ્તારમાં ખેતરોમાં જતા લોકોને પણ મુશ્કેલી વેઠવી પડે છે. Hemant Gamit, news eighteen Gujarati, Tapi.
તો સુરત ગ્રામ્યમાં મુશળધાર વરસાદથી જનજીવન પ્રભાવિત. વાડીથી ઉમરપાડા જતો માર્ગ થયો છે બંધ. માર્ગ બંધ થતા વાહન ચાલકો અટવાઈ ગયા છે. બાસઠ જેટલા માર્ગ અવરજવર માટે બંધ કરાયા છે અને માંડવીના બાર, કામરેજના એક, માંગરોળનો એક, ઉમરપાડાના પાંચ, બારડોલીના ચોવીસ, પલસાણાના પાંચ, ઓલપાડના બાર, મહુવાના બે માર્ગ બંધ કરાયા છે અને તમામ માર્ગ ઓવરટેપિંગ થવાના કારણે વાહન વ્યવહાર અવરજવર માટે બંધ કરાયા છે. પાણી ઉતર્યા બાદ રસ્તાઓ ફરીથી શરૂ થશે અને વરસાદના કારણે બારડોલી તાલુકો સૌથી વધુ પ્રભાવિત થયો છે. બારડોલીમાં ચાર પોઈન્ટ આઠ ઇંચ વરસાદ, ઉમરપાડામાં ત્રણ ઇંચ વરસાદ, મહુવામાં બે પોઈન્ટ નવ ઇંચ વરસાદ ખાબક્યો છે.
પરિસ્થિતિ હાલમાં એટલી ખરાબ છે કે વાહનો એક બે કિલોમીટર સુધી લાઈનો છે. હવે વરસાદ ચાલુ જ છે તો વાહનો પેલે પાર જવાની બી બહુ તકલીફ છે.
અમારા ગામમાં છેલ્લા આજુબાજુ વિસ્તારમાં પાંચ કલાકથી અતિ ભારે વરસાદ થતાં અહીંયા જે સ્ટેટ હાઈવે જાય છે વાડીથી ઉમરપાડા, એના પર પાણી ફરી વળતા દરેક જગ્યાએ કોઝવે બંધ થઈ જતા પાંચ કલાકથી રસ્તાઓ બંધ થઈ ગયા છે.
સ્કૂલમાં, કોલેજોમાં અને જે કંઈક સરકારી કર્મચારીઓ જે અમારા તાલુકા કક્ષાનું ત્યાં ભણવા જતા હોય એમને ખૂબ અગવડ પડે છે. અને આવી ઘટના વારંવાર બનતી હોય તો મારે જે તે વિભાગના, જે બાંધકામ વિભાગ હોય, ગવર્મેન્ટ હોય, એમને વિનંતી છે કે આ કોઝવે ઉપરથી લે અને જે કંઈક સમસ્યા છે એ સમસ્યા દૂર થાય અને આમ પ્રજાને રાહત થાય એવી મારી માંગણી છે.
ભવિષ્યમાં હું ક્યારેક તો.
છ ઇંચથી વધુ વરસાદમાં ડૂબ્યું સુરત. સુરતમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ. શાળા કોલેજોમાં રજા જાહેર. માત્ર બે કલાકમાં અનરાધાર છ ઇંચ વરસાદ પડતા સુરત ડૂબી ગયું. સુરતમાં જાણે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું. સુરતના રસ્તાઓ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ગાડીઓ અડધી ડૂબી ગઈ. સવાર સવારથી વરસાદે એવો સપાટો બોલાવ્યો કે તંત્રે તમામ સ્કૂલોમાં રજા જાહેર કરવી પડી. સવારે શાળાએ આવેલા વિદ્યાર્થીઓને ઘરે પરત મોકલ્યા.
અનરાધાર વરસાદમાં સ્કૂલોમાં રજા આપી દેવામાં આવતા બાળકોએ કંઈક આ રીતે વરસાદની મજા પણ માણી. રસ્તા નદી બની જતા બાળકો ધમાલ કરતા નજરે પડ્યા. લોખંડના પતરા પર બેસી બોટની માફક રોડ પર નીકળી પડ્યા. સુરતનો રાંદેર વિસ્તાર પણ ડૂબી ગયો. બાર કલાકથી વધુ સમયથી નોનસ્ટોપ વરસાદ વરસતા રાંદેર આખું ડૂબી ગયું. રાંદેરથી સુરત શહેર તરફ જતા માર્ગ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. જ્યાં જ્યાં તમારી નજર પડે ત્યાં ત્યાં માત્ર ને માત્ર પાણી જ દેખાઈ રહ્યું છે. રોડ ડૂબી ગયો, બીઆરટીએસ ટ્રેક ડૂબી ગયો, સોસાયટી ડૂબી ગઈ, બધું જ પાણીમાં સમાયું. લોકોના વાહનો ડૂબી જતા ધક્કા મારતા નજરે પડ્યા તો પાણીનો પ્રવાહ એટલો તેજ હતો કે કેટલાક વાહનો પડી ગયા. બીઆર